હા મિત્રો, વિદુર નીતિમાં સ્પષ્ટ લખ્યું છે કે આ 6 લોકોને તાત્કાલિક છોડી દેવા જોઈએ, નહીં તો જીવનમાં માત્ર મુશ્કેલીઓ જ આવશે, તમે ક્યારે ખુશ નહીં રહી શકો. મહાત્મા વિદુર એક મહાન વિદ્વાન હતા. તેઓ તીક્ષ્ણ મન ધરાવતા હતા. આ ઉપરાંત તેઓ આચાર્ય ચાણક્યની જેમ વિદુરજી પણ એક મહાન ચિંતક અને સ્વપ્નદ્રષ્ટા હતા અને તેમણે સમાજના સુધાર માટે ઘણી નીતિઓ લખી હતી. તમને જણાવી દઈએ કે મહાભારતના યુદ્ધ પહેલા પણ મહાત્મા વિદુરે ધૃતરાષ્ટ્રને યુદ્ધના પરિણામો વિશે બધું જ જણાવી દીધું હતું. ધૃતરાષ્ટ્ર અને મહાત્મા વિદુર વચ્ચેનો સંવાદ વિદુર નીતિ તરીકે ઓળખાય છે. વિદુર નીતિમાં કેટલીક એવી બાબતોનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેને અનુસરીને વ્યક્તિ સુખ, સમૃદ્ધિ અને ધનથી ભરપૂર રહીને સુખી અને શાંતિપૂર્ણ જીવન જીવી શકે છે. તેવી જ રીતે વિદુર નીતિમાં પણ કેટલાક એવા લોકોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમને તરત જ છોડી દેવા જોઈએ, નહીં તો તેઓ તમારી ખુશીની સાથે તમારા જીવનમાં મુશ્કેલીઓ પણ લાવી શકે છે. બંનેના અંતમાં અમે તમને એ પણ જણાવીશું કે વિદુર નીતિ અનુસાર વ્યક્તિ કઈ 5 ભૂલો કરે છે. ચાલો જાણીએ. સૌથી પહેલા આપણે વાત કરીશું કે વિદુર નીતિ અનુસાર કયા 6 લોકોએ તરત જ ત્યાગ કરવો જોઈએ, નહીં તો જીવનમાં માત્ર મુશ્કેલીઓ આવશે, તમે ક્યારે ખુશ નહીં રહી શકો. 1. શાંત. મિત્રો, જો કોઈ આચાર્ય મૌન રહે છે, તો તે તમને સારી અને ખરાબ બાબતો અને જીવનના મહત્વપૂર્ણ પાઠ વિશે બિલકુલ કહેશે નહીં. આવી સ્થિતિમાં તમારું આખું જીવન અંધકારમય બની જશે, જેના કારણે તમને તમારા જીવનમાં કંઈ સારું નહીં મળે કરી શકશે અને દરેક રીતે મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. 2. પંડિત જે મંત્રનો જાપ નથી કરતા. જો તમે એવા પૂજારીને પ્રાર્થના કરો કે જે કાં તો આંતરિક રીતે કોઈ મંત્રનો જાપ કરે છે અથવા તો તેનો બિલકુલ જપ કરતો નથી, જો આવા પંડિત તમારા ઘરે આવે છે, તો તમારે તરત જ અંતર જાળવી રાખવું જોઈએ, કારણ કે આવા પંડિત ક્યારેય તમારી યોગ્ય રીતે પૂજા નહીં કરે, જેના કારણે તમારા પ્રિયજનો બિલકુલ ખુશ નહીં રહે અને તમે કોઈ પણ સમસ્યામાંથી મુક્તિ મેળવી શકશો નહીં. 3. રાજા સંરક્ષણ માટે અસમર્થ. વિદુરજી કહે છે કે આવા શહેર, ગામ, રાજ્ય વગેરેમાં ક્યારેય ન રહેવું જોઈએ. જ્યાં સ્થાનિક રાજા તમારું રક્ષણ કરવામાં અસમર્થ હોય, ત્યાં હંમેશા તમારા જીવન અને સંપત્તિના નુકસાનનો ભય રહેશે. આથી ક્યારેય એવી જગ્યાએ ન રહેવું જ્યાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ ન હોય.
4. કડવી બોલતી પત્ની. જે ઘરમાં ધર્મપત્ની હંમેશા કડવું બોલે છે ત્યાં ક્યારે શાંતિ નથી. વિદુરજી કહે છે કે આવી પત્નીનો તરત જ ત્યાગ કરવો જોઈએ, કારણ કે તેનાથી ઘરમાં ક્યારે સુખશાંતિ નથી આવી શકતી. 5. ગામડાઓમાં રહેવા ઈચ્છુક ગોવાળો. એ જ રીતે વિદુરજી કહે છે કે જો કોઈ પશુપાલક જે ગામની બહાર ગયો હોય, એટલે કે જે વ્યક્તિ ગામની બહાર રહીને પોતાનું કામ કરે છે, તે અચાનક ઘરે રહેવા લાગે છે, તો તેને તરત જ છોડી દેવો જોઈએ, કારણ કે તે તમારા માટે બની શકે છે માત્ર સાબિત થશે. 6. વાળંદ જે જંગલમાં રહેવા માંગે છે. જો કોઈ વ્યક્તિ જે તમારા ગામમાં એટલે કે ઘરની જરૂર હોય, પરંતુ મુશ્કેલ સમયે તમને છોડીને વિદેશ જતી રહે, તો આવી વ્યક્તિને તરત જ છોડી દેવી જોઈએ.